અને આ પાર્સલ બેઠું એ યુગાન્ડાનું જ છે. ફાઇનલી આપણે આ ચોકલેટ લઈ લીધી. જો કે જલ્દી જલ્દી સારું થઈ જાય એ. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો બધા? મજામાં? આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના અમારા એક નવા બ્લોગમાં. બપોરના વાગી ગયા છે 12:15. આમ કઈ બાજુ? અહીંયા બંધ છે, બંધ છે, બંધ છે. તમે ખોટા. હવે આમ લઈ લ્યો, આમ પેલા ફરી લ્યો, ટર્ન લઈ લ્યો.
અહીંથી નીકળ્યા છે ને?
અહીંયા તો મને નથી ખબર હો.
હા, નીકળે ને.
બપોરના 12:15 વાગી ગયા છે ને આજે છે સન્ડે, એટલે સાવ નિરાતનો ડે છે. એટલે નિરાતે અમે બધાએ નાહી ધોઈ, હેર વોશ કરી અને બધા હવે નીકળ્યા છીએ બહાર. હવે ક્યાં જાય એ ખબર નથી કોઈને પણ. તો સારું, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મળીએ થોડી વારમાં. જો 1:15 થઈ ગયો છે અને અમે લોકોએ જમી પણ લીધું છે. જમવામાં જેવું હતું કે સાઉથ ઇન્ડિયન. સન્ડે હોય ને અમે બહાર હોય ને એટલે કાં ગુજરાતી થાળી જમીએ ને કાં સાઉથ ઇન્ડિયન જમે. એટલે છોકરીઓ કે ઢોસા ખાવા છે, એટલે અમે લોકોએ ઢોસા ખાઈ લીધા છે. પણ કઈ જગ્યાએ ખાધા એ હું પ્લેસનું નામ નહીં બોલું, પણ સારા નહોતા. અમને કંઈ સાઉથ ઇન્ડિયન ત્યાંનું ભાવ્યું નહીં. આપણે પ્લેસનું નામ ખોટું બદનામ ના કરાય, પણ અમે લોકો બીજી વાર ત્યાં ના જઈએ, બરાબર ને? ઠીક હતું બધું સાવ. હવે સારું, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને હવે અમે જઈએ છીએ, સીધ જવું છે આપણે એક્ઝિબિશનમાં. હવે અહીંયા એક્ઝિબિશન અમારા રાજકોટમાં આવ્યું છે ને, નાના મવા ચોકડીએ ને, નાના મવા ચોકડીએ જે એક્ઝિબિશન આવ્યું છે ત્યાં આપણે જઈએ છીએ. જો એ એક્ઝિબિશનમાં બધા બહુ વખાણે છે કે બહુ સારી વસ્તુઓ છે, પણ કોસ્ટલી પણ બહુ છે. 3-3 હજારની ચોકલેટ ને, 3-3 હજારની તુર્કીઝ ને એ સાઈડની ચોકલેટ છે. જોવા તો જઈએ, લેવું ન લેવું આપણી મરજીની વાત છે. તો સારું, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મળીએ થોડી વારમાં. અને આ ખાને કે બાદ કુછ મીઠા હો જાય. બંને જેમ્સ લઈ લીધી છે અને પતિદેવ બાજુમાં ડ્રાઇવિંગ તો કરી જ રહ્યા છે.
મમ્મી.
તડકો આવે છે.
ફૂલ. આપણે અત્યારે શું કહેવાય, સમરની સિઝન હાલે છે કે વિન્ટરની ખબર નથી પડતી કે.
વિન્ટર હોય, બપોરે સમર હોય.
Double double season.
પડતો નથી સાંજે. <laughs> જેમ્સ ને તો હું ખાઈ જઈશ.
ના ના, દિયો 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 દિયો.
જો અમે લોકો પહોંચી ગયા છીએ એક્ઝિબિશનમાં.
જોઈએ, અંદર જઈએ.
ફર્નિચર ફેર છે, ફર્નિચર ફેર.
શું છે, શું અંદર?
કબૂતર, જો કબૂતર બધા. કબૂતર જા જા.
પછી વિડીયોમાં અલગ.
જો અહીંયા આપણે આપણી ધન્નોને પણ પાર્ક કરી લીધી છે. સારું છે, પાર્કિંગની વ્યવસ્થા સારી છે. અને પહેલાં અમને એ જ હતું કે ટ્રાફિક એટલો હશે ને ત્યાં નાના મવા ચોકડીએ ટ્રાફિક ઘણો હોય તો કેવી રીતે આપણે ગાડીને પાર્ક કરશું, પણ થઈ ગયું છે. પાર્કિંગની વ્યવસ્થા સરસ છે. અને હવે પતિદેવ જરાક વોશરૂમ ગયા છે, આવે એટલે આપણે ફર્નિચર ફેરમાં એન્ટર થઈએ. આજો આજો આઈસા.
બોલો મમ્મા, શું કામ હતું કઈ મારું?
હા.
Thank you for visit જવા માટે.
Finally furniture fair, thank you for visit again. એટલે હજી તો અમે એન્ટર થાય છે ભાઈ. કઈ જો આવી રહ્યું. અહીંયા પાછી ટિકિટ છે, 50 રૂપિયા ટિકિટ છે, 50 50.
24 Jan.
જોઈએ હવે કેવું છે.
એક્ઝિબિશનમાં સ્ટાર્ટ થતાં જ પેલું સ્ટોપ આપણે અહીંયા કર્યું હતું, જ્યાં આરસની બધી વસ્તુઓ બનાવી છે. બહુ જ સરસ કોતરણ કરેલી વસ્તુઓ હતી અને એમાંય આ હાથી હતો, એનું ડેકોરેશન કરેલું હતું, એનું કોતરણ કરેલી હતી, એટલી સરસ હતી ને કે વાત જવા દ્યો. ખરેખર માણસમાં કલા પણ પડેલી જ છે, જો આપણે કલાને બહાર લાવીએ તો. બહુ જ સરસ હાથી હતો. અહીંયા આ ભાઈ પેઇન્ટિંગ કામ કરતા હતા, એ પણ ખરેખર બહુ સરસ હતું, બહુ જ મજા આવી. અહીંયા નાના બાળકો માટેની કટલેરી હતી, બો હતા, પિન હતી, હેરબેન્ડ હતી, ઘણું બધું હતું. બહારના વ્યક્તિઓ જ હતા અને નવીન નવીન આઇટમ ઘણી હતી, પણ કોસ્ટલી બહુ જ હતું. એ થાઈલેન્ડનું હતું બધું. અને આજે મેડમ ઊભા છે એ પણ થાઈલેન્ડના જ છે, દેખાય જ આવે કે થાઈલેન્ડના જ છે એમ. બે ત્રણ સ્ટોલ હતા જે કટલેરીના સ્ટોલ હતા, અલગ અલગ જાતની કટલેરીઓ ઘણી બધી હતી. આ પણ થાઈલેન્ડનો સ્ટોલ હતો. નવીનમાં તો એવું કાંઈ નહીં, અહીંયા આપણે મળી જ જાય છે એવી જ વસ્તુ હતી, એટલે લેવાનો કોઈ મતલબ નહોતો. કંઈક નવીન લાગે તો ઠીક છે, પણ આવી બધી વસ્તુ આપણે ત્યાં મળી જાય છે અને આના કરતાં ઓછા ભાવમાં મળે છે. જો આ લોકો અફઘાનિસ્તાનથી આવેલા છે. ડ્રાયફ્રૂટનો સ્ટોલ હતો અહીંયા. ડ્રાયફ્રૂટમાં ઘણું બધું હતું. પહેલાં તો સ્ટાર્ટિંગમાં અમે લોકોએ જોયું કેસર. કેસર બહુ જ સરસ હતું અને ઓરિજિનલ કેસર હતું ત્યાં, અને ઘણી બધી વેરાયટીઓ કેસરમાં પણ હતી. પ્લસ ત્યાં હતી એલચી. એ લોકોએ એલચીનું પણ પાણી કરીને રાખ્યું હતું કે ખાલી એલચીનું જ પાણી છે, જો આખો કલર ચેન્જ કરી નાખે છે. અને ઘણી બધી એલચીઓ પણ હતી. પ્લસ બધી જાતના ડ્રાયફ્રૂટ હતા, કાજુ બદામ છે, ઘણી જાતની બદામો હતી, કાજુ હતા, અખરોટ હતા. આપણને ખબર પણ ના પડે કઈ બદામ કોને કહેવાય, આપણે તો નોર્મલી એક બદામ જોતા હોય. અખરોટ પણ સારા એવા હતા. અને પ્લસ બીજું આ લોકો છે ને આપણે ફ્રૂટ્સ, હવે જો આ મિક્સ ડ્રાયફ્રૂટ છે એ પણ બહુ જ સરસ હતું. એ લોકો છે ને ફ્રૂટ્સને સ્ટોર કરીને રાખે છે. સ્ટ્રોબેરી હતી, પછી બનાના હતું, હા, સ્ટ્રોબેરી, બનાના, કીવી, કીવીને પણ એ લોકો સ્ટોર કરીને રાખતા હતા. પ્લસ મોસંબી હતી, હા, એ બનાના છે. પછી આ છે ને મોસંબી છે, આ છે પાઇનેપલ, અને આ ઓલું જરદાલું છે, અને આ છે કીવી. ઘણી જાતના ડ્રાયફ્રૂટ હતા. આપણે જેમ અત્યારે સિઝનમાં આમળા સ્ટોર કરીને રાખીએ, એ લોકો આવી રીતે વેજ, સોરી કે વેજ શું ફ્રૂટ્સ છે ને આવી રીતે સ્ટોર કરીને રાખતા હશે. એટલે પણ ભાવ બધાના બહુ કોસ્ટલી હતા.
કેમ કે આપણી રાજકોટની પ્રજાને કોસ્ટલી વસ્તુ કંઈ ગમે નહીં, સસ્તું ને સારું, સિદ્ધપુરની જાત્રા જેવું. આ ખજૂર છે, મોટી મોટી ખજૂર હતી. ઈરાનની ખજૂર છે. આમ પણ ઈરાનની ખજૂર વખણાય જ છે. સ્પેશિયલી ખજૂર તો ઈરાન બાજુથી જ વધારે આવે છે. અને એલચીના સ્ટોર તો બહુ બધા હતા. એલચી અને શું કહેવાય, કેસર, કેસર અને એલચીના સ્ટોલ, બહુ બધી એલચી અને કેસર હતા, પણ ખજૂર ખરેખર બહુ સરસ હતી. આ મેડમ બેઠા છે, યુગાન્ડાના મેડમ છે. ત્યાં જે વસ્તુઓ હતી ને લાકડા ઉપર હતી, લાકડામાંથી બધી વસ્તુઓ બનાવેલી હોય ને એવું અમને લાગ્યું, અને એ પણ વસ્તુઓ બધી સારી હતી. ઓ મેડમ, આ સ્ટોલ છે તુર્કીસનો છે. તુર્કીસની ચોકલેટો હતી બધી, ઘણી બધી જાતની ચોકલેટો હતી. ટેસ્ટ મને નહોતો ભાવ્યો, મારી સાથે મારા હસબન્ડને ટેસ્ટ ભાવ્યો હતો. ત્યાં આપણે જે ચોકલેટ્સ દેખાય છે એમાંથી એ લોકોએ ટેસ્ટ કરવા માટે ચોકલેટ મારી બેબીને આપી હતી. એણે ટેસ્ટ કરી હતી, એને ભાવી હતી, પણ મને આ ચોકલેટ ભાવી નહીં. અને મારા હસબન્ડનું કહેવું એમ હતું કે હવે આપણે અહીંયા આવ્યા છીએ ને તો કાંઈક લઈને જ જવું જોઈએ. એટલે એમણે અહીંથી છે ને એક ચોકલેટનું પેકેટ લીધું હતું, જે આવ્યું હતું 1500 રૂપિયાનું. જે અહીંયા દેખાય છે ને નીચે પ્લાસ્ટિકના બોક્સમાં મિક્સ ચોકલેટ, એ અમે લોકોએ જો એ લીધી છે. અને 1500 રૂપિયાની ચોકલેટ આવી છે, જે મને જરાય ભાવતી નથી, એમાં કોઈ જાતનો ટેસ્ટ આવતો નથી. પણ ત્યાંનો ટેસ્ટ હોય એટલે એ લોકોને ભાવતો હશે, પણ મારા હસબન્ડ કે ના, હવે આપણે એ લોકોએ આપણને ફ્રીમાં ટેસ્ટ કરવા દીધી છે એટલે લેવી જ જોઈએ.
ફાઇનલી આપણે આ ચોકલેટ લઈ લીધી. ફાઇનલી એક્ઝિબિશનમાંથી બહાર નીકળી ગયા છીએ ને આ બધાના ગળા સુકાઈ ગયા છે. તો માવા મલાઈ, માવા મલાઈ છે ને, માવા મલાઈ ખાય છે બધા. મારે નથી ખાવી, કેમ કે મારા તો છે ને દાંત અંબાઈ જાય છે પછી. બહુ ભાવ બાપા એક્ઝિબિશનમાં. કેવી છે? તો લગે રહો. થાકી ગયા હવે, તડકાની ફરવાની મજા નહીં આવે. શિયાળો હતો ને તો ફરવાની મજા આવતી હતી. ફાઇનલી અમે લોકો એક્ઝિબિશનમાંથી, ફર્નિચર ફેર અમારો જે આવ્યો છે ત્યાંથી અમે લોકો નીકળ્યા છીએ. છે ત્યાં રસ્તો? અહીંયા એક ગાડી પડી છે ઇલેક્ટ્રિક, જોઈ લ્યો હોય તો. અને અમે ત્યાંથી તુર્કીસની ચોકલેટ લીધી છે, બાકી તો કંઈ લીધું નથી, કેમ કે બહુ કોસ્ટલી છે. બહુ છે ને બધું કોસ્ટલી હતું. નથી, પાછી પાછળ જવા દઈ, ચાલો. અને પછી લાસ્ટમાં બધાએ માવા મલાઈ ખાધી છે, એ સારી હતી, ટેસ્ટી હતી. તુર્કીસનો આઈસ્ક્રીમ હતો, કોન આઈસ્ક્રીમ હતો. આપણે જે અહીંયા ઓલા શું કહેવાય, ઓલા આપણે ઓલા ટેમ્પો લઈને આઈસ્ક્રીમ વેચે એને કયો કહેવાય? હે, ઓલો આપણે ટેમ્પોમાં આઈસ્ક્રીમ વેચે એને કયો આઈસ્ક્રીમ કહેવાય?
ભૂર નામ.
હા, ભૈરવનાથનો શું કંઈક?
હા, ભેરુનાથ.
ભૈરુનાથનો આઈસ્ક્રીમ આપણે 20 રૂપિયા, 30 રૂપિયા મળી જાય ને, 200 રૂપિયાનો કોન હતો તુર્કીસ વાળાનો. આપણે તો ખાધો નહીં, આપણે તો માવા મલાઈ ખાઈ લીધી. માવા મલાઈ સારી હતી. અને હવે તો છે ને ગરમી બહુ થાય છે, તો આવી ગરમીમાં ફરવા જવું હવે આપણને ના પોસાય.
શિયાળો હતો ને તો મજા આવતી હતી. તો સારું ચાલો, મારે અલંગ હાઉસમાં જવું છે, જોઈ પતિદેવ લઈ જાય તો, નહીંતર આપણે ડાયરેક્ટ ઘરે. બહુ ઈચ્છા છે અલંગ હાઉસ જોવા જવાની. તો સારું ચાલો, કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો, મળીએ થોડી વારમાં. કબૂતર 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 કબૂતર, જા જા જા. કેટલા બધા કબૂતર છે, હમણાં બધા ઉઠશે હો. એ ધીમે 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 ગયા.
14:35.
જો 2:30 વાગી ગયા છે ને રસ્તામાંથી મારે દૂધ લેવાનું હતું, એ દૂધ પણ લઈ લીધું છે. અને બધા તરસા થયા હતા એટલે પાણીની બોટલ લઈ લીધી. પણ મને છે ને એ ફિલ્ટર પાણી, બોટલનું પાણી ભાવતું જ નથી. આપણે ઘરે જઈને પાણી પીશું. દૂધ અમારું લેવાની જગ્યા છે પંચવટી મેઇન રોડ ઉપર શ્યામ ડેરીમાંથી અમે લોકો દૂધ લઈએ છીએ.
અમને ઘરનું પાણી ન ભાવે.
એનું દૂધ બહુ જ સરસ આવે છે, ફૂલ ફેટવાળું દૂધ આવે છે, એની મલાઈ પણ સરસ ઉતરે છે અને એનું ઘી પણ બહુ સરસ થાય છે.
તો આ શું
એટલે અમે અહીંથી જ દૂધ લઈએ છીએ. એટલે નીકળ્યા હતા તો સાથે સાથે દૂધ પણ લઈ લીધું છે. દૂધ હું છે ને 2 દિવસનું ભેગું લઈ લઉં, 2 કે 3 દિવસનું દૂધ અમે ભેગું લઈ લઈએ. મારા પપ્પા અહીંયાથી નીકળે એટલે મને દૂધ દઈ જાય, હું નીકળી હોય તો હું લઈ લઉં. એટલે એવી રીતે કરી અને અમે દૂધનું કામકાજ ચલાવીએ છીએ. અમને છે ને શ્યામ ડેરીનું દૂધ જ ફાવી ગયું છે. તો હવે તો પતિદેવ અલંગ હાઉસમાં લઈ જવાના નથી, એણે ના પાડી દીધી છે કે હું તને અલંગ હાઉસમાં નહીં લઈ જાઉં, તારાથી થાય ઈ કરી લે. મને કે મારાથી કાંઈ ન થાય, મેં પાણીની બોટલ લઈ લીધી ને દઈ દીધી, આપણાથી ઈ જ થાય, પીવાય તો નહીં, મને ભાવે નહીં એટલે. તો સારું ચાલો, કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. લેટ થઈ ગયું છે એટલે આપણે અલંગ હાઉસમાં જવાનું થતું નથી. લેટ એટલે એમ લેટ નથી થઈ ગયું, પણ ગરમીના હિસાબે છે ને કંટાળો આવે છે. આપણે જાશું નેક્સ્ટ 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 સન્ડેને આપણે છે ને અલંગ હાઉસમાં જશું. આપણી પાસે સન્ડે હોય જ છે ફરવા માટે. તો બાય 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 બાય, એટલે કે બ્લોકનો એન્ડ નથી કરતી હું. જો ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે અને તુર્કીની જે આપણે ચોકલેટ્સ લઈ આવ્યા હતા, ચોકલેટ્સ કયો કે સ્વીટ કયો, બધું સેમ જ છે.
Delight, Turkish delight.
હા, Turkish delight, okay, Turkish delight કહેવાય, કેમ કે આપણે રહ્યા ગામડાના એટલે આપણને ખબર ન પડે.
Turkish delight.
આપણને તો કોઈક પીપર બતાવે તો ખબર પડે કે આને પીપર કહેવાય એમ, બરાબર ને? શું કહેવું તમારું? તમને ખબર પડે ને?
આ ઓલો હલવો નથી આવતો એના જેવો લાગે થોડોક થોડોક.
તઈ શું ન હોય એવા લઈ લઈને આવેલા છે. અમારે પાછી એવી ટેવ કે ગયા છીએ ને તો કંઈક લઈને આવવાનું, ખાલી હાથે નહીં આવવાનું. કોઈને દુઃખ ન લાગે કાંઈ લઈ ન ગયા કાં હશે, જાણે તર્કીસવાળા તમને બોલાવવાના હોય અહીંયા. સારું ચાલો, દૂધ ગરમ મૂકી દઈએ, ફટાફટ દૂધને કરી નાખીએ ગરમ. બબુલો, જો સાંજના 7:45 થઈ ગયા છે ને હવે આપણે પાછું બહાર જવું છે. આજે સન્ડે છે. આજે અમે જઈએ છીએ પાળ ગામ પાસે મવડી રોડ, મવડી રોડ ને મવડી રોડ ઉપર તરભાણું છે, ત્યાં જમવા જઈએ છીએ. કાઠિયાવાડી દેશી ચૂલાની રસોઈ છે. અને આ કે મને બહાર કાઢો, જો આ કે મને બહાર કાઢો.
બેઠી હતી ને તો પાંજરામાં જોતું હતું, મને બહાર કાઢો, મને બહાર કાઢો. જો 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 જો, અમારે છે ને એને એક આટલો છે ને તકલીફ વાળું છે. જો આ છે ને, ઊભો તો રે બબુડા. જો આ પગમાં છે ને એને પંજો જ નથી આવ્યો. જો આ પંજો કેવો છે, આ પગમાં એને પંજો, એના નખ છે ને એ આવ્યા જ નથી. આપણે કેમ અહીંથી આપણો હાથ ન હોય એ ટાઈપનું છે, એવી રીતે અમારું આ એક કીટન છે. હા, આ એક કીટન અમારું એવું છે. તો બધા એના માટે પ્રે કરજો કે જલ્દી જલ્દી સારું થઈ જાય, એ પગનો પંજો આવી જાય. નથી એને પગનો પંજો આવી જાય એવું બધા પ્રે કરજો. બાય બાય કરો બાબુ, બધાને બાય બાય કરો, બાય બાય કરો. Two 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 two. સારું ચાલો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મળીએ આપણે તરભાણામાં. જો સાંજના વાગી ગયા છે 8:15 અને અમારા રાજકોટમાં ટ્રાફિક જો, ફૂલ ટ્રાફિક. અમારું રાજકોટ છે ને રંગીલું રાજકોટ છે. રવિવાર હોય ને એટલે બસ બહાર મજા જ કરવાની. જો ઓલા ડોસીને બહાર રમવું છે, જો ફરવું છે, જો કેવા આવ્યા છે ને એ ફરવા. જોવો જોઈએ, બધાયને બહારનો શોખ છે અમારા રાજકોટમાં. અમારા રાજકોટમાં જે એકવાર આવી જાય ને એને પછી બીજે ક્યાંય ગમે નહીં હો, એવું છે. જો એમ્બ્યુલન્સ જાય છે, સોલંકી એમ્બ્યુલન્સ. સાઈડ ખુલી ગઈ. આપણે પુલ ચડાવવાનો છે. ઓલી તો વચ્ચે બસ જાય છે કા. ફાઇનલી,
અચ્છા.
હા, ફાઇનલી અમે લોકો આવી ગયા છીએ તરભાણું હોટલમાં. ગોટે ચડી ગયા હતા પહેલાં, દેખાણું નહીં, પણ હવે ફાઇનલી પહોંચી ગયા છીએ અને સારી એવી પબ્લિક પણ છે અને વાઇબ્સ બહુ સારા છે. સરસ એવી પ્લેસ છે, મજા આવે એવી પ્લેસ છે. જો પાછળ જો અમારી ટીમ પાછળ આવી રહી છે. તો સારું ચાલો, આ પ્રિશાને જ મજા આવી ગઈ. શું કરવા આવ્યા છો?
તરમાં ભાણું ખાવા.
તરમાં ભાણું ખાવા, ઘરે રહેતા હોય તો પણ. ફાઇનલી જમવા બેસી ગયા છીએ. જો કે મેં તો જમી પણ લીધું છે ને. ખીચડી જોઈએ છે? ખીચડી આપો ને. આયશા, કેવું લાગ્યું દેશી જમવાનું? પીઝા અને પંજાબી કરતાં કંઈક મજા આવે કે નહીં? ક્યારેક દેશી પણ જમાય. તમને કેવું લાગ્યું જમવાનું? સારું છે. કેવો લાડવો મળે છે અહીંયા?
મેં આ પેલી વાર ખાધું સિંગ ભજીયાનું શાક.
સિંગ ભજીયાનું શાક છે અહીંયા. જો આ છે સિંગ ભજીયાનું શાક. અને કયો લાડવો ઓલો ઠોસાનો, શું કહેવાય?
ઢોહાનું.
ઢોહાનો લાડવો મળે છે અહીંયા. આ છે તરભાણાનું બોર્ડ, લાઇટના હિસાબે નહીં દેખાય. ઓકે, તરભાણું. કઢી નથી ખાવી તારે? આપણે તો જમી લીધું છે.
આની અંદર નાખો.
જો અહીંયા છાશ ખીચડી ખાય છે. જો ફાઇનલી જમી કરી અને પતિદેવ આરામમાં બેસી ગયા છે. જઈમાં પછી આળસ આવે નહીં, ફૂલ પેટ જમાઈ ગયું. એમાં છેલ્લે છાશ પીવાઈ ગઈ ને પછી ઓલો લાડવો ખવાઈ ગયો ને તો ફૂલ પેટ થઈ ગયું. ને પ્રિશા શું કરે છે? રમે છે. હવે પ્રિશાને છે ને ઉચક નીચકમાં બેઠી છે, હવે એના જેવડું કોઈ છે નહીં, એટલે શું કરવાનું? એ બેસ તો હું તને હલાવું પગેથી. તો છે ને હું એને એક પગેથી હલાવું છું. તારે બેસવું છે? બેસી જા, બેસવું હોય તો તારે. સારું ચાલો, જો એક બાબો મળી ગયો છે એટલે પ્રિશાને કંપની થઈ ગઈ. હાલો બેસાઈ ગઈ. હાલો, હાલતું કેમ નથી? આયશાબેન પણ આરામ ફરમાવે છે. ઘણી પબ્લિક છે જમવા માટે. લાઇટના હિસાબે છે ને ક્લીન દેખાતું નથી, પણ પબ્લિક ઘણી છે. ફાઇનલી જમી પણ લીધું છે, થોડી વાર બેસી પણ લીધું છે ને હવે આપણે ઘર બાજુ નીકળશું, કેમ કે પહોંચતા પહોંચતા અડધી પોણી કલાક થઈ જશે. રસ્તામાં ટ્રાફિક પણ નડશે. જમવાનું સારું હતું, પ્લેસ પણ ઘણી સારી હતી અને અંદર જે બધા એજેડ બા છે બધા ગરમા ગરમ રોટલી રોટલા બહુ જ સરસ બનાવતા હતા. કેટલી મોટી મોટી રોટલી બનાવતા હતા અને જમીનમાં ચૂલો કર્યો હતો, ભઠ્ઠો, અને એની ઉપર બનાવતા હતા. મરચાંની બધા જમીનમાં અંદર છે ને ભઠ્ઠો કરી અને પછી માથે ઉપર છે ને કાણાવાળી જારી રાખીને મરચાંને બધું શેકતા હતા. જમવાનું સરસ હતું, મજા આવી ગઈ. પંજાબી ને પીઝા ને એવું તો ખવાતું જ હોય, તો આજે કીધું સારું ચાલો કાઠિયાવાડી ટેસ્ટ કરવા માટે જઈએ. તો સારું ચાલો, બંને છોકરીને એના પપ્પા પણ ગાડી પાસે પહોંચી ગયા છે. આપણી ધન્નો રેડી છે તો બેસી જાશું ધન્નોમાં, આપણી ધન્નોમાં. हेलो हेलो, कैसा लगा आपको आज का खाना?
बढ़िया।
ठीक है चलो, कितने स्टार देंगे आप? 1 2 3 4 5 6 7 8 9 10।
10 में से 7।
10 में से 7 देंगे, ठीक है चलो। वो लड्डू कैसा लगा आपको?
लड्डू 10 of 10।
10 of 10। और सिंग भजिए की सब्जी 10 of 8।
10 of 8।
Okay સારું ચાલો, ગાડી ચાલુ કરી દીધી ને તો હું એનો રિવ્યુ લેવા લઈશ ને તો મને મૂકીને વયા જશે, મને ઘરે કોણ લઈ જશે? જો પાછો છે ને ટ્રાફિક જામ, રિટર્નમાં પણ ટ્રાફિક નડ્યો. એમાં ઓલો સાંઢિયો પુલ બને છે ને અમારે, એના હિસાબે છે ને ટ્રાફિક બહુ જામ છે. કદાચ સાઈડ ખુલશે તો એ પાછી બંધ થઈ જશે ને પાછી ખુલશે ને ત્યારે વારો આવશે લાગે છે એવું, કેમ કે આપણે બહુ આઘા ઊભા છીએ.
બે વાર સાઈડ ખુલશે ને ત્યારે આપણું ભેગું થશે. બીજી વારમાં જોઈએ વારો આવે છે કે નથી આવતો.
સાઈડ ખુલી ગઈ તો હજી હજી હલતું નથી.
એટલે તો કહું છું, બીજી વાર સાઈડ ખુલશે ને ત્યારે આપણો વારો આવે એવું થાય. નેક્સોન, નેક્સોન, ટાટાની પાછળ ટાટાની ગાડી. ટાટા ગાડી ઉડા ઉડ કરે હો. પણ બધી બધાયને બહાર જવું છે, બધાયને. એમ નહીં કે ઘરમાં બેસવું હોય. ઓલા કે બહાર બહાર બહાર.
બેસે કોણ?
શાયદ વારો આવી જાય તો, શાયદ વારો આવી જશે. હાલે, આ નેક્સોન વાળાને કે તું ઉતાવળો હાલ તો વારો આવી જાય.
ઉતાવળે આગળ ના હાલે તો હાલે ને.
આ સીટ.
થઈ ગઈ, બંધ થઈ ગયા.
બંધ થઈ ગઈ સાઈડ.
ઉભો રે હવે એને કઈ.
પૂરું, સાઈડ બંધ થઈ ગઈ, પાછા ઊભા રહેવાનું.
26 દેખાવે છે.
10 ઓ ક્લોક થયા છે, 10 ને 10 થઈ છે. જો ફાઇનલી 10, 10:15 થવા આવ્યા છે ને અમે લોકો પહોંચી ગયા છીએ ઘરે. ચશ્માની નિશાન પડી ગઈ છે. અમે લોકો પહોંચી ગયા છીએ ઘરે. રસ્તામાં ટ્રાફિક એટલો છે ને, એક કલાક થઈ. 9:15 વાગે અમે લોકો ત્યાંથી ગાડી સ્ટાર્ટ કરી હતી. સાઈડ બંધ હતી. શું છે તારે? બોલો, શું માવ, શું? અમારો ઝીંઝુ જો, ઝીંઝુ, એક મિનિટ, જિંજર બતાવો. જો, આ લોકોને ખબર પડી જાય, આપણે ઘરમાં એન્ટર થાય ને એટલે બહાર બહાર નીકળવું હોય હો. ઓલા કેદીને જેલમાં ન પૂર્યા હોય એવી રીતે ઝપાઝપી કરે છે.
અને ઘોડો બોડો બદલાવવાનો કઈ ભાષા હાલે તો ખરું.
શું છે પણ, શું છે પણ? આ બટુકડું અમારું આવ્યું, બટુકડું. જો, ગ્રે કલર વાળું, જો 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 જો. તો સારું, ચલો, આ બ્લોગને આપણે વિરામ આપીશું. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. Bye bye, good night.